તો Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી. Zee 24 કલાકના અહેવાલથી સૌથી મોટી અસર, સ્માર્ટ મીટરને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે સ્માર્ટ મીટરને લઈને આ મહત્વનો નિર્ણય કર્યો છે. સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર લગાવાશે અને ગેરસમજ છે તે દૂર કરવા smart meter સાથે વધુ એક મીટર લગાવાશે. smart meter સાથે માંગણી કરનાર વીજ ગ્રાહકોને વધુ એક મીટર લગાવાશે. તો સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે અને આ બધાની વચ્ચે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. લોકોની જે ગેરસમજ છે તે દૂર કરવા માટે જૂના મીટર છે સ્માર્ટ મીટરની સાથે જ લગાવવામાં આવશે અને ત્યારબાદ આ બંને મીટર છે તે મીટરમાં જોવામાં આવશે, ચેક કરવામાં આવશે કે લોકો કઈ બાબતને લઈને સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. શું લોકો કહી રહ્યા છે એ સાચી બાબત છે કે જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરની અંદર વધારે વીજ બિલ ચૂકવવું પડે છે? તો તેના માટે થઈને આ નિર્ણય રાજ્ય સરકારનો.